હલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું welcome છે. મિત્રો, આપણે બાંધણી ડ્રેસ મટીરિયલમાં ઘણી વેરાયટી જોઈ, પણ આ વખતે આપણે તમારા માટે લઈને આવી ગયા છે બાંધણી ડ્રેસ મટીરિયલમાં. બાંધણી તો છે, પ્લસ લખનવી વર્કમાં આવશે અને સેલ્ફ વર્કમાં છે, બંદેજ પ્લસ લખનવી વર્ક છે, જેમાં આપણને આમાં પાંચ કલરનો સેટ મળવાનો છે અને પાંચ અલગ અલગ કલર મળવાના છે. એક ડિઝાઇનમાં પાંચ કલર અલગ અલગ આવશે. હવે આપણને એકાદામાં પીસ ખોલીને દેખાડીશ. આ રીતનું આપણને આખું ટોપ મળવાનું છે, જે આખું લખનવી વર્ક ઉપર આવશે, પ્લસ બાંધણી આવશે અને નીચેના ભાગમાં આપણને દામન મળી જવાનો છે. આ ફ્રન્ટ સાઈડ થઈ ગઈ અને આ એની બેક સાઈડ આવશે. બેક સાઈડે આખું બંધેજ આવશે. બાકી મોસ્ટ ઓફ બધામાં બૂટો આવે, આમાં આખું બંધેજ મળવાનું છે આપણને. અને આમાં આપણે ટોપની કાપડની વાત કરીએ તો અઢીથી બે પાંત્રીસ એપ્રોક્સ મળશે અને આનો દુપટ્ટો આવશે. દુપટ્ટો એ આપણને આખો સિમિલર ચાર્ટમાં છે, બંધેજ દુપટ્ટો આવશે, સવા બે મીટર એપ્રોક્સ દુપટ્ટો આવશે અને એની સલવાર આવશે, બે થી સવા બે એપ્રોક્સ સલવાર મળી જવાની છે. એમાં આપણને આખા દાણાવાળી મળવાની છે. આ આખું સિમિલર મેચિંગમાં છે, એક જ કલર ઉપર આવશે. હવે આપણને આમાં બીજા કલર દેખાડીશ. આમાં બધા પીસ નહીં ખોલવામાં, આપણને ડિઝાઇન સેમ જ છે, ખાલી કલર અલગ અલગ છે. એક આ કલર મળવાનો છે, એક આ કલર છે. પાંચે પાંચ આપણને આમાં ઇંગ્લિશ કલર ઉપર મળવાના છે. એક આ પિંક ઉપર છે અને એક આ ગાજરી ઉપર આવશે. તો મિત્ર, આ રીતના પાંચ કલરનો ચાર્ટ આવશે અને લખનવી વર્ક ઉપર બાંધણી મળી જવાની છે. જો મિત્રો તમે ખરીદી કરવા માંગતા હોય તો ઝડપથી જઈને ડિસ્ક્રિપ્શનમાં જઈને કોન્ટેક્ટ કરો.